ઉપર હાથ, સામે, બાજુમાં, અદબ. પંદરમી ઓગસ્ટ પૂરી.
હા.
હા, તો ચલો હવે કયો તહેવાર આવ્યો તારો?
હા. Raxabandhan. Raxabandhan.
Raxabandhan આવ્યો. તો રક્ષાબંધનમાં શું કરવાનું બોલો?
બેનો ભાઈનો રાખડી બાંધો.
બેન ભાઈને રાખડી બાંધશે.
રાખડી બાંધો.
શું કરશે?
ભાઈ ભાઈ ગિફ્ટ આપશે.
હા, અને ભાઈ શું કરશે બેનને?
ગિફ્ટ આપશે.
ગિફ્ટ આપશે.
ગિફ્ટ આપશે.
તો આ Raxabandhan કેમ ઉજવવાની ખબર? બેન ભાઈની રક્ષા માટે એને રાખડી બાંધો, એટલે એને શું કહેવાય?
રક્ષા માટે.
Raxabandhan. બરોબર? એને ભાઈને કઈ થાય નહીં, એની રક્ષા થાય એટલા માટે બેન ભાઈને રાખડી બાંધે, એટલે એને શું કહેવાય છે?
Raxabandhan.
Raxabandhan. શું કહેવાય છે? આ Raxabandhan.
Raxabandhan.
હવે રક્ષાબંધનના દિવસે બેન ભાઈને રાખડી બાંધે, તમારે ક્યાં જવાનું છે?
મામાના ઘેર.
મામાના ઘેર.
મામાના મામાના ઘેર.
બરોબર? તમે મામાના ઘેર જશો ને? મામા એટલે આપણી મમ્મીના ભાઈ, એટલે આપણી મમ્મી હોય ને, તમારી મમ્મી ભાઈને રાખડી બાંધવા મામાના ઘેર તમને લઈ જશે. અને મમ્મી ત્યાં જઈ અને એમના ભાઈને, એટલે કે તમારા મામાને શું કરશે?
રાખડી બાંધ.
રાખડી બાંધશે. પછી તમારા ઘેર કોઈ આવશે? કોણ આવશે?
બુવા. બુવા.
ફઈ આવશે, તમારી ફુવા આવશે, હે ને? કેમ આવશે?
રાખડી બાંધવા.
રાખડી બાંધવા. એટલે ફઈ એટલે કોણ થાય? તો આપણા પપ્પાની બેન. આપણે પપ્પાની બેન હોય ને એને ફઈ કહેવાય. એટલે એ આપણા તમારા પપ્પાને શું કરશે? રાખડી બાંધશે, હે ને? તો આ રક્ષાબંધનના તહેવારે બેન ભાઈને રાખડી બાંધે, મમ્મી મામાને રાખડી બાંધશે, મમ્મી મામાને રાખડી બાંધશે અને ફઈ પપ્પાને રાખડી બાંધશે, હે ને?
પપ્પાને.
તો તમારી તમને પણ તમારી બેન હશે ને એ રાખડી બાંધશે, બરોબર?
હા.
તો એને શું કહેવાય? આ તહેવારને શું કહેવાય?
Raxabandhan.
Raxabandhan.